આજરોજ પાન્ધ્રો ગ્રામ પંચાયત ખાતે GSECL કેએલટીપીએસના અધિકારી, તમામ જેમની ટીમ છે, ફાઇનાન્સ, એચઆર અને ચીફ એન્જિનિયર સાહેબના પ્રતિનિધિ, જે પાન્ધ્રો ગ્રામ પંચાયતનો જીસેકની જે વર્માનગર ખાતે જે કોલોની છે, તેમનો છેલ્લા 3 વર્ષનો એક પ્રોપર્ટી ટેક્સ જે બાકી હતો, કારણ કે અગાઉ જે આકારણીમાં એમની નોંધણી ન થયેલ હતી અને છેલ્લા 3 વર્ષનું જે પ્રોપર્ટી ટેક્સ હતો તેમની 85 લાખ ઉપરની જે માતબર રકમ છે તેમનો ચેક આજરોજ તેઓ અધિકારી શ્રી હાજર રહી અને પાન્ધ્રો ગ્રામ પંચાયત સરપંચશ્રી તેમજ તલાટીશ્રીને એ ચેક આપેલો છે. અને આ રીતનું પ્રોપર્ટી ટેક્સ દ્વારા એમના જે પ્રોપર્ટી ટેક્સ જમા કરાયો છે એ ટેક્સની જે રકમ હશે એ ગ્રામ પંચાયતના વિકાસ માટે ખૂબ જ ઉપયોગી થશે. તેમજ આવી જ રીતે પણ જીએમડીસીનું પ્રોપર્ટી ટેક્સ જે બાકી છે, જે ટૂંક જ સમયમાં એ પાન્ધ્રો ગ્રામ પંચાયતને જેનું ચેક છે એ અર્પણ કરવાના છે. તો જે પંચાયતો હોય છે એ ટેક્સ જે વસૂલાત છે એના ઉપર પંચાયતનો ખર્ચ બધો નિભાવણી થતી હોય છે. એટલે આ જે મોટી રકમ છે એ પાન્ધ્રો ગ્રામ પંચાયત ખાતે ખૂબ જ ઉપયોગમાં આવશે. અને અમે અહીંથી તમામ આગેવાનો, સરપંચશ્રી હોય, ઉપસરપંચશ્રી હોય, તલાટીશ્રી, તમામ ગામના આગેવાનો દ્વારા જીસેક કેએલટીપીએસનો પણ અમે આભારી છીએ કે તેઓએ અમારો સાથ સહકાર સાથે આજે પ્રોપર્ટી ટેક્સ બાકી હતો એ તેઓએ આપેલો છે. અસ્તુ, ભારત માતા કી જય.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.